હેલો ફ્રેન્ડ્સ, હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ દેશી સરગવાનું કાઠિયાવાડી છાશવાળું ખાટું મીઠું શાક. તો બનાવવાનું શરૂ કરીએ તે પહેલા તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે બનાવવાના છીએ સરગવાનું શાક કઢી જોડે, અને આને કહી શકાય કાઠિયાવાડી સરગવાનું શાક, કઢીવાળું શાક. તો હવે આપણે આ સરગવાને બોઇલ કરવા મૂકી દઈએ કટિંગ કરીને. તો મેં એક તપેલીમાં સરગવો કટિંગ કરી અને બોઇલ કરવા મૂકી દીધો છે. સરગવો બફાઈ જાય પછી આપણે તેનું શાક બનાવીએ. લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. સરગવો સરસ રીતે બોઇલ થઈ ગયો છે. તો હવે આપણે તેને ઉતારી લઈએ. કઢી બનાવવા માટે મેં અહીંયા છાશ લીધી છે. હવે છાશમાં આપણે થોડી હળદર ઉમેરીશું, થોડું ધાણા જીરું, થોડું લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, થોડી ખાંડ ઉમેરીશું ખાટી મીઠી કરવા માટે, અને થોડો ચણાનો લોટ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લેવાની છે. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. ગ્રાઇન્ડ કરવું એટલા માટે જરૂરી છે કે આપણે ચણાનો લોટ ઉમેર્યો હતો એટલે ચણાના લોટની ગાંઠો ન રહે તે માટે. તો ચાલો હવે આપણે તેલ મૂકી વઘાર મારીએ અને બનાવી નાખીએ સરગવાનું શાક. સરગવાનું કઢીવાળું શાક બનાવવા માટે એક પેનમાં આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં લીમડો ઉમેરી, લાલ સૂકા મરચાં, થોડી રાઈ, થોડું આખું જીરું, થોડી હિંગ, કટ કરેલા ટામેટાં. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે.
ટમેટા બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને થોડું એવું પાણી ઉમેરીશું અને એક મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે આમાં છાશ ઉમેરી દઈશું અને બોઇલ કરેલો સરગવો ઉમેરી દઈશું. થોડું લીંબુ એડ કરીશું, જો છાશ ખાટી ન હોય એટલા માટે. અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને દસ મિનિટ માટે ઉકળવા દઈશું કઢીને. લગભગ પાંચેક મિનિટ જેવું થયું છે અને કઢી કેટલી સરસ ઉકળી રહી છે. હવે બે મિનિટ વધારે ઉકળી જાય એટલે આપણે ઉતારી લઈશું. જુઓ, તો તૈયાર છે આપણું કાઠિયાવાડી સરગવાનું કઢીવાળું શાક. જોઈ શકો છો તમે. હવે આપણે તેમાં ગાર્નિશિંગ કરીશું થોડી કોથમીર. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી દેશી સરગવાનું કઢીવાળું શાક. આને આપણે ખીચડી જોડે અને બાજરાના રોટલા જોડે પણ લઈ શકીએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.